હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું ટિંડોરાનું સ્વાદિષ્ટ એવું અથાણું. તો મિત્રો, આ અથાણું બહુ જ સ્વાદિષ્ટ અને ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ચાલો મિત્રો, આપણે ટિંડોરાના અથાણાની રેસીપી જોઈએ. તો ટિંડોરાનું અથાણું બનાવવા માટે મેં અહીંયા 4થી 5 નંગ જેટલા ટિંડોરાને આવી રીતે ડંઠલનો ભાગ કાઢીને લઈ લીધેલા છે. તો હવે આપણે તેને આવી રીતે નાના નાના રાઉન્ડમાં પીસીસ કરી લેશું. તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતે જ આપણે તેના નાના નાના રાઉન્ડ પીસ કરીને રેડી કરી લેવાના છે. તો હવે તમે જોઈ શકો છો કે મેં બધા ટિંડોરાને આવી રીતે રાઉન્ડ પીસીસમાં કટ કરીને લઈ લીધેલા છે. તો મિત્રો, આપણે ટિંડોરાના પીસીસમાં લીંબુનો રસ ઉમેરીશું, 1થી 2 ચમચી જેટલો એસકેનો આચાર મસાલા સંભારો ઉમેરીશું, જે રેડી આવે છે તે લીધેલો છે મેં અહીંયા, અને 1થી 2 ચમચી જેટલો આપણે તેમાં ઓઇલ ઉમેરીશું. મેં સિંગ તેલ ઉમેર્યું છે, તમે કોઈ પણ ઉમેરી શકો છો. અને હવે તેને બરાબર બધું મિક્સ કરી લેશું. તો તૈયાર છે આપણું ટેસ્ટી અને સ્વાદિષ્ટ એવું ટિંડોરાનું અથાણું. તો મિત્રો, એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ અથાણાને તમે રોજે રોજ તાજે તાજું બનાવીને ઝટપટ તૈયાર કરી શકો છો અને ખાઈ શકો છો. આ ટિંડોરાને આપણે સ્ટોર કરીને નથી રાખવાનું. આ ટિંડોરાના અથાણાને આપણે રોજે રોજ તાજે તાજું બનાવીને જ ખાવાનું છે, તો તેનો સ્વાદ બહુ જ સરસ આવશે. તો મિત્રો, આ રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને જો હજુ સુધી તમે મારી ચેનલને Subscribe નથી કરી તો મારી ચેનલને Subscribe કરજો અને મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ.